સુરતના હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ છે, ત્યારે આર્થિક મંદીની અસર સીધી રત્ન કલાકારો પર ગંભીર રીતે પડી રહી છે. મંદીના કારણે રત્ન કલાકારોએ ચોરીના માર્ગો અપનાવ્યા હોવાનું સામે આવ્યું છે. ઘરની લોનના હપ્તા ભરવા માટે યુવકે બાઇક ચોરી કરી હતી, જેમાં રત્ન કલાકારે પકડાઈ જતા સમગ્ર ઘટના ઉજાગર થઈ હતી. ફ્લેટના બેંક લોનના હપ્તા નહીં ભરી શકતા રત્નકલાકાર ચોરીના રવાડે ચડ્યો હતો. બેંક લોનનો સોળ હજારનો હપ્તો ભરવા કરી મોટરસાયકલની ચોરી હતી, જેમાં મનીષ પરસોત્તમ મકવાણા નામના રત્ન કલાકારની ધરપકડ કરાઈ હતી. અગાઉ હીરામાં લેસર મારવાની મજૂરી કામ કરતો હતો, જે કામ છૂટી જતા બેંક લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી અનુભવી રહ્યો હતો. મનીષ મકવાણાએ એલઆઈસીમાંથી લીધેલી હાઉસિંગ લોનનો પ્રતિ માસ સોળ હજારનો હપ્તો ભરવા ચોરી કરી રહ્યો હતો. અમરોલીના વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી, જે મોટરસાયકલની નંબર પ્લેટ કાઢી વેચવા અર્થે ફરી રહ્યો હતો. આ સમયે ક્રાઇમ બ્રાન્ચે ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી વાહન ચોરીનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.